Hello YouTube family, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ છો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારણ કે આજે આપણો વ્લોગ થોડોક હમણાં 2 દિવસ તો થોડોક લેટ આપણે ચાલુ કરીએ છીએ, કારણ કે હમણાં થોડોક કામમાં હતો ને એટલા માટે. અને આપણે બપોરે કરી લીધા છે અને કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે અત્યાર સુધી થોડોક આરામમાં હતો, આરામ કરતો ને એટલા માટે, કેમ કે કાલે રાતનો ઉજાગરો બહુ હતો, મંડળનું મારે કામ હતું એટલા માટે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? તમે મજામાં છો પણ અમે મજામાં છે. જય માતાજી.
અને હવે તો 2 દિવસનું ભાઈ સાડીનું કામ રહ્યું, કેમ કે કાલે આપણે કીધું હતું, પણ સ્ટોક છે હમણાં ને અને આ ઉકલતી બંધ થઈ ગઈ છે હવે હાડી.
હવે આજ તો એટલે ઉકલતી નથી, ઉકલતી નથી. હું કે વેકેશન પડવાનું કાંઈ કહેતા હતા, એટલે આજ તો હાવ પછી હાડી નથી બની હજી, ઉકલતી નથી.
હા, એટલે ઉકલતી નથી હાડી. અને હવે અમારે એમ જ છે, હીરામાં કઈ બહુ એ કોઈ મૂડ નથી.
કેટલા વાગે લગન જાગ્યા હતા?
હે,
આ તો જાગ્યા હશે મોડા લગન ને.
મારા 4:30 વાગી જતા, દીપકને ભાવેશને એ 2:30 વાગે વી જતા, 2:30.
ઓહો, તો પણ સવારમાં સુઈ જવાની પછી તો
પછી કંઈક મેળ તો આવવો જોઈએ ને, આપણે કામ હોય એટલે કામ તો કરવું જ પડે, તો શું કરવું?
એમ તો 2-2:30 વાગે તો હું બાથરૂમ ગઈ હતી, તમે જાગતા હતા, હું જોઈ
એમ જાગતા હતા, કામ હોય તો ભાઈ કરવું પડે ને. અને ભાઈ હવે મિત્રો ખાલી આજે 19 તારીખ થઈ ગઈ છે અને ફક્ત ખાલી 10 દિવસ બાકી છે દિવાળી અડા, અને પછી તો 15-20 દિવસ ધૂમધામથી મજા જ મજા છે.
હાલો ભાઈ, હવે મને મજા.
કારણ કે પછી 10 દિવસ તો આપણી માટે હારા મારા રહે બધા માટે, કેમ કે વેકેશનમાં હોય તો બધા માટે હારામાં હારા જ હોય. જો આ અમારે હાડીઓ લઈને આવી ગઈ છે, વાહ
તો હાડીઓ લઈ આવ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાહ
કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધાય મજામાં હશો. માતાજી હર હંમેશા બધાયને ખુશ રાખે.
વાહ.
હાડીઓ લઈ આવ્યા, આવી ગઈ તો કામ તો કરવું જ પડે ને.
હા, કરવું જ પડે ને. કાલે કહેતા હતા છેલ્લો લોટ હું છું.
પણ સેલો લોટ જ હતો, એમાં એવું થયું કે 2-3 ખાતા વાળા બીજા બંધ કરી દે. એ લોકો 24 તારીખે દેહમાં જાય છે, તો કે બધાય બંધ કરી ગયો, મારે હાડીઓ દેવી કોને? એમ કે થોડી થોડી લ્યો, તે 70-80 70-80 લઈ હતી. એ બસ એક ને બીજો લોટ હશે. અમારે 7 તારીખે દેહમાં જાય એટલે પછી બંધ કરવું પડે ને એમ. થોડું ઘણું દિવાળીનું કામ કરવું,
અને ફેમિલી જો, અને ફેમિલી નીચેથી હાડીઓ લઈને આવી ને, જો એનો માથાનો શેથો જોવો ક્યાં ઠેઠ આવી ગયો, કે આખી પલ્લે ગરમીની પલ્લી ગઈ.
ગરમી બહુ થાય, 2-3
કેમ કે ત્રીજા માળે રહીએ બરાબર, હવે નીચેથી એ બબે ત્રણ ત્રણ માનો કે 60 સાડીનો હોય, એક બંડલમાં 20 સાડી હોય, હવે 3 બંડલ લઈને 3 માળ ચડીએ 3 માળ ઉતરીએ ને એટલે બહુ થાકી જવાય. મારે તો ખરેખર પગ છે ને ધ્રુજવા મળે. હા, થાય એવું?
કામ તો કરવું જ પડે ને. અત્યારે ભીં પડે પણ પછી પગાર આવે તે સારું લાગે ને એમ.
ના, એ તો છે જ ને.
કામ તો કરવું પડે થોડું ઘણું, બધાય કામીએ થોડું કમાઈએ તો બધાને જો એ લોકોને તેમ રાહત રહી ને આપણે સારું એમ. છોકરાને કપડા બપડા લેવા કરવા થોડું ઘણું થાય એમ.
ના, એ તો છે જ ને, કામવું જ પડે જ ને.
કામ તો બધાને કરવું પડે. સારું, જો તો હવે હાડીઓ લઈ આવ્યા, બનાવવા મળશું હવે.
હા, તો બનાવવા રાખો હવે, બીજું શું.
હા તે સારું. પછી દિવાળીનું કામકાજ એ કરી 2-3 3 થી 4 દિવસ જ હાડી છે. પછી આ લોકોને પેકિંગ કરવું છે અને અમારે થોડું ઘણું હવે ઘરનું કામ કરશું એમ. દિવાળીનું આપણે ધૂમજાળા છે કરશું
હા, હા તે સારું મિત્રો, હવે આપણે જઈએ હવે ધીમે ધીમે કારખાને, કેમ કે હવે અઠવાડિયા જેવું રહ્યું છે તો આપણે જઈએ કારખાને. કેમ કે આજ તો બહુ એવું કાંઈ ખાસ કરી મૂડ છે નહીં, કેમ કે સવારે એવું જ હતું બધું. અને બપોર પછી હવે જો અત્યારે સમથિંગ વાગી ગયા છે 2:30, 2:30 વાગ્યે કામે જાઉં છું. સારું તો હાલો જઈએ કારખાને. હેલો ફેમિલી, અત્યારે જો 3:30 4 વાગી ગયા છે અને વીજળીના કડાકા ને ભડાકા ને એ જોવો તમે, કેવો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને વીજળી એટલી થાય કે હમણાં તો એમ લાગ્યું કે અમારા બાજુમાં જ પડી છે. બહુ એટલે બહુ ધડબડાટી બોલાવે છે વરસાદ. થોડી જો પવન બહુ છે. હવે જો તમને આગળ બતાવું, આમ જોવો તો વરસાદ જોવો ખાલી, અનરાધાર વરસાદ ચાલુ છે ધોમ. કાંઈ દેખાતું જ નથી, કાંઈ સંભળાતું નથી, એટલો પવનની સાથે વરસાદ ચાલુ છે. અત્યારે અંદાજ 3, 3:30 વાગી ગયા છે. એટલે વરસાદ અત્યારે બહુ ચાલુ હતો ને, આવી ગયા છે અહીંયા. તો અમારા રતિભાઈ આવી ગયા છે. હાલો હાલો વરસાદ જોવા આવી આવો. કેવા કડાકા ને ભડાકા, હે કાંઈ ઘટે આમાં? એમ લાગે ને કે આપણે હજે ચોમાસું બેઠું જઈશે. તો આવી રીતના ચાલુ છે. આમ તમે જોવો તો અમુક જગ્યાએ વાદળા ખાલી આમનન છે, અને આ બાજુ તમે આમ જોવો વરસાદ એટલે બહુ એટલે બહુ ગજબનો ચાલુ છે. અમે ચાલુ કારખાને વી આવ્યા, કારણ રતિભાઈ જોવા હાટુ ધાબા ઉપર વી આવ્યા. વરસાદ ચાલુ હતો ને તો મેં કીધું હવે માવો બાવો ખાય ને રતિભાઈને કહું હાલો આપણે આટો મારવા જઈએ. જો અને વીજળી લગભગ એટલામાં ક્યાંક જ પડેલી છે આગળ, કેમ કે એક કડાકા બે અહીંયા બહુ જોરદાર કડાકા છે, પવન બહુ છે.
સારું, હલો, હવે કામે બેસી જઈએ. તો ફેમિલી, જોયું ને તમે વરસાદની કેવો હતો? કાલે વરસાદ હતો બહુ અને હું થોડો કામમાં હતો ને એટલે વિડીયો પછી આગળ હું શૂટ કરી શક્યો નથી, કારણ કે બહુ એટલે બહુ હું કામમાં વધી ગયો હતો અને 12 12 12:30 વાગ્યા સુધી હું કામમાં હતો. તો પછી તો બહુ નીંદર આવતી ને એટલે હું સૂઈ ગયો હતો અને આજે વિડીયો મારે પૂરો કરવો પડ્યો, કારણ કે કામમાં હોય એટલે તમને ખબર છે કે ક્યારેક આપણે કામમાં હોય ને એટલે નો મેળ આવે. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.